टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરીએ એક એવા મુદ્દાની જે તમામ લોકો સાથે જોડાયેલો છે. જો તમે રાજકોટમાં રહેતા હો તો તમારે હવે ક્યાંય ડાન્સ ક્લાસમાં જવાની જરૂર નથી. જો તમને મણકાની કોઈ તકલીફ ન હોય અને તમારે તકલીફ લેવી હોય તો રાજકોટના રસ્તાઓ પર તમારું હાર્દિક સ્વાગત છે, કારણ કે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશોએ રસ્તા પર જ ડાન્સિંગની વ્યવસ્થા અને સાથે સાથે તમારા કમરના મણકા તૂટી જાય તેની પણ ફ્રીમાં વ્યવસ્થા કરી આપી છે. ઘરની બહાર નીકળો એટલે તમને લોકો ડાન્સ કરતા જોવા મળે, તમારા કમર પર જે બેલ્ટ આવે એ બેલ્ટ બાંધેલો જોવા મળે તો જરાય નવાઈ ન પામતા, કારણ કે જાણી લોજો કે આ લોકો રાજકોટના રહેવાસી છે. રસ્તા પર જ્યાં નજર કરો ત્યાં કોર્પોરેશનને લોકોને ડિસ્કો રસ્તા બનાવી આપ્યા છે. જો તમે રાજકોટ શહેરના રસ્તા જોશો તો તમે પણ કહેશો કે રસ્તામાં ખાડા છે કે પછી ખાડામાં રસ્તા. તમારે રસ્તો રાજકોટમાં શોધવો પડશે. અત્યાર સુધી આપણે મત આપતા આવ્યા છે, ટેક્સ ભરતા આવ્યા છે, પણ હવે એ સમય દૂર નથી કે રસ્તા પર પડેલા ખાડા પણ આપણે જાતે જ ભરવા પડશે, કારણ કે આ રાજકોટ છે. રાજકોટના સત્તાધીશો હવે કોન્ટ્રાક્ટરોને ખાડાયુક્ત રસ્તા બનાવવામાં જ કોન્ટ્રાક્ટ આપતા હોય એવું લાગી રહ્યું છે. ભવિષ્યમાં કોર્પોરેશન સૌથી મોટા ખાડા બનાવનાર કોન્ટ્રાક્ટર કંપનીને પુરસ્કાર આપીને નવાજે તો પણ નવાઈ નહીં, કારણ કે એવોર્ડ તો એવોર્ડ હોય. આખા શહેરના રસ્તા પર ખાડા પડી ગયા છે, તેમ છતાં કોન્ટ્રાક્ટર કંપનીઓ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે આ રાજકોટ છે. જેને પગલે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ રાજકોટના ખાડા પર હાર પહેરાવીને અગરબત્તી કરી, પણ તેનો ધુમાડો શું કોર્પોરેશનની ઓફિસ સુધી પહોંચ્યો હશે તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે તંત્રની બત્તી હવે ગુલ થઈ ગઈ છે અને જે દીવા હતા વિકાસના તે પણ બુઝાઈ ગયા છે. અગરબત્તીના સહારે હવે રાજકોટના લોકો પોતાનો ધુમાડો સત્તાધીશો સુધી પહોંચાડવા મથી રહ્યા છે. સત્તાધીશોને હવે લોકોની જિંદગીની નહીં પણ ખાડાની કિંમત વધારે છે. ચૂંટાયેલા નેતાઓ અને અધિકારીઓને લોકોને ખાડામાં નાખવાનો વધારે રસ છે, કારણ કે હવે રાજકોટમાં બીજું કંઈ બચ્યું નથી, એટલે ખાડામાંથી કમાણી કરી લેવામાં પણ સત્તાધીશોને રસ હોય તેવું લોકો પણ કહી રહ્યા છે.
રાજકોટમાં વોર્ડ નંબર 11માં ઠેર ઠેર આવી રીતના ખાડા છે. કોઈ અધિકારી, કોઈ કોર્પોરેટર અહીં કોઈ જોવા આવતું નથી. એના માટે અમે ખાડાનું ઉઠામણું રાખ્યું છે.
આ વિસ્તારની પરિસ્થિતિ શું છે?
આ વિસ્તારની પરિસ્થિતિ અમે ગઈ ગઈ ટર્મ 5 વર્ષની અંદર અમે કોર્પોરેટર હતા. અમે દર વર્ષે 5 વર્ષે એક રોડ નવો બનાવતા, દર 5 વર્ષે. આ 5 વર્ષની અંદર ભાજપે એક રોડ નથી બનાવ્યો, કોઈ જગ્યાએ બ્લોક નથી નાખ્યા અને કોઈ જોવા નથી આવતું. અત્યારે અમારી પોઝિશન એવી છે કે રોડમાં ખાડો નથી, ખાડામાં રોડ છે, એવી પોઝિશન અમારા વિસ્તારની છે.
રાજકોટ શહેરમાં ચોમાસા પહેલા પણ રસ્તાની હાલત ખરાબ જ હતી અને ચોમાસામાં હવે રસ્તા પર બચ્યા નથી. જ્યાં જુઓ ત્યાં બસ ખાડાનું જ સામ્રાજ્ય છે. જો રાજકોટના રસ્તા પર નીકળો તો મેડિક્લેમ અને લાઈફ ઇન્સ્યોરન્સ કરાવીને જ નીકળવું, કારણ કે ગમે ત્યારે ગમે તે વીમો કામ લાગે તેવી આ રસ્તા ગેરંટી આપે છે. કદાચ ઇન્સ્યોરન્સ કંપની પણ તમને આવું નહીં કહે. આ ખાડા તમારી કમરના મણકા તોડવાની 100% ગેરંટી આપે છે. આ ખાડા તમારા વાહનોને ખોખરા કરવાની પણ 200% ગેરંટી આપે છે અને જો કોઈ વિશાળ ખાડો પડ્યો હોય તો તે મોતની પણ ગેરંટી આપે છે અને એના માટે કોઈ જ ચાર્જ લેવામાં આવતો નથી. અને એટલે જ હવે લોકો પણ કહી રહ્યા છે કે સત્તાધીશો સાવ આવું ન હોય.
રસ્તામાં થઈ જાય છે, દવાખાને પોગતા નથી ભાઈ. આ તો હજી કાંઈ તમે આગળ આવો જોવો, ખાડા ગોઠણ ગોઠણના, અને અમારા વાહન તો હાલતા ગોથું મારી જાય છે. જો આમ ગોથા મારે. આ થોડોક જ રોડ બતાવ્યો કે રોડ સારો હતો, બાકી આગળ જુઓ તમે.
વાહન ચાલકો પરેશાન છે. અન્ય શું તકલીફ છે આ વિસ્તારમાં?
વિસ્તારમાં મુખ્ય તકલીફ તો રોડ રસ્તાની છે. બીજી પાણીમાં છે ને, વરિયાળી શરબત કેવું આપણે ઘરે હોય એવું તો પાણી આવે છે પીવાનું. એક તકલીફ નથી, આ ઘણી બધી તકલીફો છે. નથી કોઈ ટીપી ફાઇનલ કરેલી, નથી કોઈ રોડ રસ્તા, નથી કોઈ પાણીની સગવડ. પાણીમાં સીધું ગટરનું પાણી નળમાંથી ઘરે આવે છે.
ટીપી ફાઇનલ નથી અને રાજકોટના લોકોના બીપી સતત વધી રહ્યા છે. રાજકોટના લોકો કહી રહ્યા છે કે જે નેતાઓને ચૂંટીને મોકલ્યા તેમના ત્યાં આલિશાન રસ્તા છે, પણ સામાન્ય પ્રજાને ખાડામાં નાખી દીધી છે. રાજકોટમાં વિકાસ તો થયો છે, પણ ખાડાનો ભરપૂર થયો છે. ખાડા દિવસે ને દિવસે મોટા થતા જાય છે, કારણ કે ભ્રષ્ટાચાર પણ એટલો જ થયો છે. સાહેબ, સાવ આવા રસ્તા તો ન જ હોય અને તે પણ રાજકોટ જેવા મોટા શહેરમાં તો તમારી પાસે આવી અપેક્ષા પણ કેમ રાખી શકાય? રાજકોટના મોટા ગજાના નેતાઓ વિકાસના બણગા ફૂંકે છે, પણ રાજકોટના લોકો અદૃશ્ય વિકાસને શોધી રહ્યા છે અને કહી રહ્યા છે કે વિકાસ જડે તો અમને પણ કહેજો.
સેમ્પલ છે, બાકી દોઢ દોઢ ફૂટના ખાડા એ મરી જાય માણા. મરી જાય તો આને કઈ મરી પડી નથી, મરવા વાળા ભલે મરી જાય, આપણે જલસા કરો, બરાબર. આને વિકાસ કહેવાય? વિકાસના ફાંકા ફોજદારી કરે, અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો. શેનો વિકાસ કર્યો? દહીં નાખી આમ ને આમ જનતાની કઈક માણા તો થવાય ને.
ચોમાસામાં ખૂબ હેરાનગતિ છે આ ખાડાને લીધે.
અરે ચોમાસામાં ને બારે માસ હેરાન જ કરે. ચોમાસું એક તો ખાલી કેવા પૂરતું હોય, ખાડા બારે માસ હોય છે.
રાજકોટ શહેરમાં ભ્રષ્ટાચારનું કોઈ માપ નથી, પણ કેટલા ઇંચના ખાડા પડી ગયા તેનું માપ ચોક્કસ મળી જાય. રાજકોટમાં એવા તો ખાડા પડ્યા છે કે હવે તો વાહનો પણ કહી રહ્યા છે કે અમારા પર અત્યાચાર ગુજારવાનું બંધ કરો, કેમ કે જમ્પર હવે બમ્પ વગર ઉછાળે છે. ચેન ચક્કરે લોકોના શરીરનું ચક્કર ફેરવી નાખ્યું છે અને એટલે જ તંત્રનું પાણી માપવા માટે અમારા સહયોગી ઋષિ પણ પહોંચ્યા. ઋષિએ કોર્પોરેશનના સત્તાધીશોના એવા રાજ ખોલ્યા કે તેમને પણ હવે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનું મન થઈ જશે.
capital પહોંચ્યું છે મવડી વિસ્તારમાં, જ્યાં તમને હું આ વિસ્તારની હકીકત બતાડવા જઈ રહ્યો છું. અહીંયા મારા પાસે સ્કેલ છે અને સ્કેલ દ્વારા આપણે ખાડો માપશું કે કેટલો ખાડો છે. એટલે આ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો, અહીંયા લાકડી પણ એક રાખવામાં આવી છે અને આ ખાડાની ઊંડાઈ 8 ઇંચ જેટલો આ ખાડો છે, એટલે કે અડધા ફૂટથી ઉપરના ખાડા આ વિસ્તારમાં સ્પષ્ટપણે જોવાઈ રહ્યા છે, દેખાઈ રહ્યા છે. એટલે કે જો ન્યૂઝ કેપિટલને આ ખાડા મળતા હોય તો સ્થાનિક કોર્પોરેટરને કશું દેખાતું નથી. આ રિયાલિટી ચેક newscapital કરી રહ્યું છે. મારી સાથે સ્થાનિકો છે, આપણે વાત કરીએ સ્થાનિક મહિલાઓ સાથે. બા, જે રીતે અહીંયા ખાડામાં રાજકોટ કે રાજકોટ ખાડામાં કઈ ખબર નથી પડતી, આ વિસ્તારની શું સ્થિતિ છે?
અમે બે હાલી હાલીને પડી જાય છે, હાલી નથી શકતા. અમારે પાણી ઘરમાં બધાયને ગરી જાય છે. આ ખાડા ભાજપને મત જોતો હોય ને તઈ જ આવે છે, આમ આવતા નથી. અડી કાઢી કાઢીને બાબરિયા બેન ને હલાવવા છે અહીંયામાં રોડ ઉપર.
શું કહેશો, નેતાઓને આ રોડ ઉપર હલાવવા જોઈએ?
હા, એને પેલા હલાવવાના છે અને પછી એને જો ખાડામાં એકવાર પડે ને તો ખબર પડે કે એટલે કેટલી વે હો થાય એ.
બાબરિયા બેન ને જ લઈ આવજો.
અને જી કોર્પોરેટર છે ને એને પેલા હાજર કરો અને પછી આગળ વધો.
રાજકોટની જનતા હવે હિસાબ માગે છે, કારણ કે જે કિંમતી મત તેમણે પોતાના વિસ્તારના વિકાસ માટે આપ્યો હતો તે મતથી ચૂંટાયેલા નેતાઓ હવે પોતાના ઘરનો વિકાસ કરવામાં વ્યસ્ત છે. લોકોનું જે થવું હોય થાય, પણ અમે તો રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર કરીશું જ. આ હકીકતની પોલ રસ્તા પર પડેલા ખાડા જ પોતે ખોલી રહ્યા છે, કારણ કે જો સારા રસ્તા બનાવ્યા હોત તો આજે લોકોની હાલત આવી ન થઈ હોત, પરંતુ તંત્રનું કામ જ જાણે હવે કમાણીનું બની ગયું હોય તેવું લોકો કહી રહ્યા છે. રસ્તા એવા બનાવો કે જલ્દી તૂટી, જલ્દી બીજી ગ્રાન્ટ પાસ થઈ જાય અને જલ્દી ભ્રષ્ટાચાર આચરવા મળે. સરકારી તિજોરીને સૌથી મોટું નુકસાન રસ્તા સહિતના વિકાસના કાર્યોમાં જ થઈ રહ્યું છે.
રાજકોટમાં રસ્તા માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પણ આ બજેટના રૂપિયા કોના ખિસ્સા ભરે છે તે પણ તપાસ કરવો જોઈએ, કારણ કે ખાડો તો સરકારી તિજોરીમાં પણ પડે છે. ખરાબ રસ્તા બનાવનારા કોન્ટ્રાક્ટરોને પણ ડબલ દંડ લઈને જેલ ભેગા કરવા જોઈએ, કારણ કે ખાડો સરકારી તિજોરીમાં જ પડે છે. આ સ્થિતિ ફક્ત રાજકોટની જ નથી, રાજકોટ જેવા બીજા શહેરો અને ગામડાઓમાં પણ જે રસ્તા બને છે એમાં કમાણીનો રસ્તો ભ્રષ્ટાચારી અધિકારીઓ શોધી લે છે. સાહેબ, એવા તે કેવા રસ્તા બનાવવામાં આવે છે કે એક જ વર્ષમાં ખાડા પડી જાય છે? આ સવાલ પર ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે, કારણ કે તમને મળેલી સત્તાની ચાવી પ્રજાના હાથમાં છે અને ચેન અને ચક્કર જો પ્રજા ફેરવશે તો તમારે પણ વિચારતા થઈ જવું પડશે.